આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ સુરત જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે લોપા દરબાર. સુરતના પેટીગરા પરિવાર દ્વારા બારસો વર્ષ જૂની કળાને જીઆઈ ટેગ મળ્યો છે. જીતેન્દ્રકુમાર પેટીગરા અને રાકેશકુમાર જે પેટીગરાના પ્રયત્નથી છેલ્લા બારસો વર્ષથી સમગ્ર ભારતમાં ફક્ત સુરત સિટીમાં જ સચવાયેલ એવી પેટીગરા કલા કે જે સાડેલી ક્રાફ્ટના નામથી પણ પ્રચલિત હતી. આ કલા સુરતમાં પેટીગરા કલાકારો સદીઓથી સાચવી રાખી છે. એટલું જ નહીં, પરંતુ કલાની ઉપયોગિતાનો વ્યાપ પણ વધાર્યો છે. આ કલાએ તેની ખૂબસૂરતીથી દેશ વિદેશમાં પ્રખ્યાતિ પ્રાપ્ત કરી છે. વિશ્વવિખ્યાત એવી સાડેલી વુડ ક્રાફ્ટને ભૌગોલિક ઉપદર્શનનું રજીસ્ટ્રેશન મળ્યું છે તો સુરત શહેર તથા તમામ પેટીગરા કલાકારો માટે ગર્વની બાબત છે. આ બંને સંસ્થા તરફથી આને જીઆઈ ટેગ યાચિત કરતા એવા પ્રગતિ પ્રતિષ્ઠિત સંસ્થાન ચેરિટેબલ ટ્રસ્ટને નામે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. આ કાર્યમાં Department of Cottage and Rural Industry, Bharat સરકાર તથા Entrepreneurship Development Institute of India E D I I ગાંધીનગરનો પણ ખૂબ જ સારો એવો સહયોગ પ્રાપ્ત થયો છે. સુરત સાડેલી ક્રાફ્ટ આમ ભારતની એક ઉત્કૃષ્ટ કક્ષાની કલાને જીઆઈના દાયરામાં સમાવી લેવામાં આવી છે અને તેને સંરક્ષણ પણ પૂરું પાડવામાં આવ્યું છે. આ કલાના નમૂનાઓ સોળસોની સાલમાં સ્થપાયેલ ઈસ્ટ ઇન્ડિયા કંપની મારફતે લંડન તથા યુરોપિયન બીજા પ્રાંતોમાં પણ જતા હતા. સોમવારે સોમવતી અમાસ અને મંગળવારથી શરૂ થઈ માતાજીની આરાધનાનું પર્વ ચૈત્ર પર નવરાત્રી, તો તેની સાથે જ મહારાષ્ટ્રીયન લોકો પોતાના નવા વર્ષને ગુડી પડવા ઉજવણી કરી હતી અને સિંધી લોકોએ ઉજવ્યો ચેટીચાંદ. ચૈત્ર માસની સૌથી મોટી અમાસ અને તે પણ સોમવારે આવતી હોવાથી સોમવતી અમાસનું મહત્વ આ વખતે ખૂબ જ વધારે છે. સોમવાર તથા અમાવસ્યાનો યોગ બની રહ્યો હતો, તેને સોમવતી અમાવસ્યા કહેવાય છે. સોમવતી અમાવસ્યા પર પૂજા, ઉપવાસ, સ્નાન અને દાન કરવાની અનેક યજ્ઞોના ફળની પ્રાપ્તિ થાય છે, જેમાં રજક એટલે કે ધોબીઓને દાન કરવાનો અનોખો મહિમા વર્ણવ્યો છે. આ દિવસે પીપળે પાણી અવશ્ય ચડાવવું જોઈએ અને જો પિતૃઓના તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. આ વર્ષનો ગુડી પડવો ખૂબ જ મહત્વનો માનવામાં આવી રહ્યો છે, કારણ કે અયોધ્યામાં રામ જન્મભૂમિ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા બાદ આ ગુડી પડવો આવી રહ્યો છે. રામ ભગવાનના આગમનને લઈને જ ગુડી પડવાની ઉજવણી કરવામાં આવી છે. ચૈત્ર સુદ એકમ એટલે કે ગુડી પડવો અને ચૈત્ર સુદ એકમ એટલે કે મરાઠી નવા વર્ષનો પ્રથમ દિવસ છે. ગુડી પડવાની પાછળ એક દંતકથા ખૂબ જ પ્રચલિત છે. અયોધ્યા નગરીમાં લોકો ઘેર ઘેર ગુડી તોરણો ઊભા કરી રામના પાછા ફરવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. તે સંદર્ભે ગુડી પડવાનો તહેવાર ઉજવવામાં આવે છે. ગુડી પડવાને વર્ષ પ્રતિપદા તરીકે પણ ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે હિન્દુઓ કોઈ પણ નવી બાબતનો પ્રારંભ કરવા માટે શુભ દિવસ જ પસંદ કરે છે. એ દ્રષ્ટિએ વર્ષના કેટલાક દિવસો વણજોયા મુહૂર્ત તરીકે સાડા ત્રણ મુહૂર્ત જાણીતા છે. ગુડી પડવાનો દિવસ આ સાડા ત્રણ મુહૂર્ત પૈકીનો એક છે.
સિંધી લોકો દ્વારા આ દિવસે ચેટીચાંદની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલનો જન્મદિવસ છે. આ દિવસને તેઓ સિંધીઓ સિંધિયત જો ડીહુ ચેટીચંદ અથવા સિંધી દિન તરીકે પણ ઉજવે છે. આ દિવસે તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલની ઝૂલેલાલ ભમાણો સાહબ સ્વરૂપે શાહી સરઘસ કાઢવામાં આવે છે. આ સરઘસમાં સિંધીઓ ઝૂલેલાલ બેડાપારના નારા લગાવે છે. સુરતીઓ ખાણીપીણી માટે વિશ્વમાં પ્રખ્યાત છે અને અહીં દરેક પ્રકારની વેરાયટીઝ ખાવાની લોકોને મળી રહે છે. તો આ બધામાંથી સુરજ સુરતનું રમઝાન બજાર કઈ રીતે બાકાત રહે? રમઝાન માસમાં સુરતના રાંદેર વિસ્તારની અલગ જ રોનક હોય છે. વર્ષમાં માત્ર એક જ વાર રમઝાનમાં બજાર ભરાય છે. આ બજાર એટલું પ્રસિદ્ધ છે કે તમામ ધર્મના લોકો અને ખાણીપીણીના શોખીન આખું વર્ષ આ રમઝાન મહિનાની રાહ જુએ છે. આ બજારમાં ખાણીપીણીની અલગ અલગ વેરાયટીઓની મજાની સાથે લોકો ચીજવસ્તુઓની ખરીદી કરતા પણ નજરે પડે છે. હમણાં જ આપ સુરત જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા લોપા દરબાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.